હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગીતાની રસોઈમાં. તો ચાલો મિત્રો, જો તમને ઠંડીમાં કંઈક નાસ્તો કરવાનું મન થતું હોય તો ગરમા ગરમ તુવેરના ઢેખરા. તો ચાલો આજે આપણે તુવેરના વડા બનાવીશું. એના માટે આપણે તુવેર લઈ લીધી છે. એક કપ જેટલી આપણે તુવેર લીધી છે, એને આપણે બાફી લેવાના છે. જો તમે કુકરમાં બાફતા હોય તો તમે એક સીટી કરીને તમે એને બાફી શકો છો, પણ અહીંયા આપણે એક કપ પાણી લીધું છે અને પાણીની અંદર એક કપ આપણે તુવેરના દાણા લઈ અને બાફી લીધા છે. અને તો ચાલો હવે બીજી પ્રોસેસ આપણે કરીએ. તો બીજું વાસણ લઈ લીધું છે, એની અંદર આપણે એક દોઢ કપ જેટલું પાણી લીધું છે આટલું. તો હવે આપણે એ પ્રમાણે આપણે એમાં સ્વાદ અનુસાર આપણે મીઠું લઈશું. અને જો તમને આ નાસ્તાને શેરડીના રસમાં બનાવવામાં આવે છે એટલે એ ગળ્યું પાણી હોય છે, પણ એની જગ્યાએ આપણે ગોળ લઈ લઈશું. તો અહીંયા આપણે ધાણા પણ લીધા છે. જો તમે લીલું લસણ લેતા હોય તો તમે લીલું લસણ પણ લઈ શકો છો, પણ અત્યારે લીલું લસણ આપણે નથી ઉમેરતા, એટલે એના માટે આપણે લીલા ધાણા અને જીરું અને અહીંયા આપણે તીખાશ માટે આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી. તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે અહીંયા આપણે તીખા મરચાં લીધા છે એની અંદર. અને હવે આપણે પાણી ઉકળી ગયું છે એટલે એમાં આપણે એક કપ જેટલો લોટ ઉમેરી દઈશું. થોડો લોટ આપણે રાખેલો છે કે જો આપણે એને ઢીલું એવું થઈ જતું હોય તો આપણે એ લોટ ઉમેરી દેવાનો, પણ અહીંયા આપણે એને બરાબર જરૂર નથી પડી. એટલે આ રીતે તમે જોઈ શકો છો. બહુ કઠણ જેવું લાગે તો તમે થોડું પાણી ઉમેરી શકો છો, થોડું ઢીલું લાગે તો તમે લોટ ઉમેરી શકો છો. અને હવે આપણે આને એક લોઢી મૂકી દઈશું, એટલે કે લોખંડનો તવો મૂકી અને એની ઉપર આપણે આ રીતે મૂકીને એક બે મિનિટ માટે એને બફાવા દઈશું. ત્યાં સુધી આપણે એને ઢાંકીને મૂકી દઈએ. પછી આપણે એને આગળ પ્રોસેસ કરીએ, બનાવીએ. તો હવે ખોલીને ચેક કરી લઈશું કે આપણો લોટ સારી રીતે બફાઈ ગયો છે. તો લોટ સારી રીતે સરસ એવો બફાઈ ગયો છે. તો હવે લઈ લઈશું આપણે મોટા વાસણની અંદર લઈ લઈશું. તો બધો લોટ આપણે લઈ લીધો છે. અને જો તમારે આની અંદર તમારે ઘઉંનો કકરો લોટ ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો, બીજા લોટ તમારે અન્ય કોઈ ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો. પણ અહીંયા આપણે એકલા ચોખાના લોટથી અને એની અંદર આપણે ધાણા જીરું પાવડર લઈ લીધો છે. તો મસાલામાં આપણે બધા ઉમેરી દીધા છે. અને પછી આ રીતે સારી રીતે આપણે એને મસળીને લોટ બાંધી લઈશું. અને તુવેરના દાણા પણ આપણે એક કપ જેટલા તુવેરના દાણા નાખી દીધા છે, એ પણ સારી રીતે બફાઈ ગયા છે. અને હવે આપણે એનો લોટ બાંધી લઈશું. તો સરસ રીતે જોઈ શકો છો. તો કોઈ પણ રીતે તમે એને શેપ આપીને તમે આ નાસ્તો બનાવી શકો છો. તો આપણે આ રીતે જોઈ શકો છો, સરસ રીતે લોટ આપણે સ્મૂથ કરી લીધો છે. અને હવે આપણે થોડું થોડું પોષણના તલ લીધા છે. તમે અંદર તમારે તલ ઉમેરવા હોય તો તમે અંદર પાણીમાં ઉમેરી શકો છો, પણ અહીંયા આપણે ઉપર લગાવીને થોડું થોડું આપણે પોષણ લેતા જઈશું. અને આ રીતે ટિક્કીનો આકાર આપી દઈશું. જોઈ શકો તમે, કોઈ પણ આકાર તમે આપીને તમે વડા પણ બનાવી શકો છો. અહીંયા આપણે રાઉન્ડમાં ગોલ વડા બનાવી લઈશું. તો આ રીતે બધા થોડો થોડો લોટ લેતા જઈશું અને એના આપણે વડા વાળતા જઈશું. તો જોઈ શકો છો ને હવે આપણે જે તલ લીધા છે એ તલ આપણે આંગળીમાં લઈને આ રીતે એને તલ લગાડતા રહીશું. તો આને તમે ચટણી સાથે ખાઈ શકો છો. અને હવે આપણે આને આ રીતે બધા જ બનાવી લેવાના છે અને થોડું થોડું પોષણ લેતા જઈશું. અને હું આ રીતે વડાને તૈયાર કરી લઉં છું. જોઈ શકો છો, સરસ રીતે આપણા વડા તૈયાર થઈ જાય છે ટિક્કી. અને હવે આપણે તો તૈયાર છે આપણા લીલી તુવેરના વડા કે ઢેખરા, તમે કોઈ પણ. તો આ રીતે બધા જ આપણે વાળી લીધા છે, જોઈ શકો છો. ને હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું, એટલે કે એની અંદર આપણે બધા આને તળી લેવા. તમારે આને ફરી પાછા બાફીને ખાવા હોય તો તમે સ્ટીમ કરેલા પણ ખાઈ શકો છો, પણ અહીંયા આપણે આજે તળીને બતાવીશું. તો હવે આપણે બધા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ સરસ એવું હલકું ગરમ થઈ ગયું છે. અને હવે આપણે બધા વડા મૂકી દઈશું તુવેરના, તો જેટલા કઢાઈમાં આવે એટલા. અને એને બંને સાઈડ આપણે એક બે મિનિટ એક બે મિનિટ જેવું લાગે છે આને તળાતા. અને હવે આપણે ચારો કે લઈને એને સાઈઝ આપણે ચેન્જ કરી દઈશું. તો શું છે કે નીચેથી આપણા એ બળી ના જાય એટલે. અને આને તળાતા બહુ વાર નથી લાગતી. આપણે લોટ પણ બાફેલો છે એટલે સરસ રીતે મસાલો પણ, દાણા પણ બાફેલા છે એટલે બહુ બફા તળાતા વાર નથી લાગતી. તો આ રીતે બંને સાઈડ ઉલટ પુલટ કરતાં તમારે એને ફ્રાય કરી લેવા. તો આ રીતે આપણે ચમચી લઈને એને બધા ઉલટ પુલટ કરી લઈશું. તો છે ને એક પણ ટિક્કી આપણી ફેલાણી નથી કે તૂટી નથી. તો આ રીતે તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતે તમે બધા નાસ્તાને બનાવી શકો છો. અને હવે આપણે એક સાઈડ એક મિનિટ માટે, એટલે બે મિનિટ થશે એટલા તળાતા. તો હવે આપણે બધા તળી લીધા છે, જોઈ શકો છો. તો હવે એને આપણે ઉતારી લઈશું. તો તૈયાર છે આપણા તુવેરના વડા. આ ખાવામાં તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આને કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો. તમે ધાણાની ચટણી જો બનાવી હોય તો પણ ખાઈ શકો છો, તમે ટામેટાની ચટણી પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા તુવેરના દાળ દાણાના વડા. તો તુવેર વડા એને કહેવાય અને તુવેર ઢેખરા પણ કહેવાય. તો તૈયાર છે આપણા તુવેર ઢેખરા કે તુવેર વડા. તો બનાવજો મિત્રો. અને આ ઠંડીની સિઝનમાં તમને કંઈક ગરમા ગરમ ખાવાનું મન થાય તો બનાવો મિત્રો. તુવેરની સિઝન પણ ચાલી રહી છે, તો બનાવજો મિત્રો. અને તમને રેસિપી પસંદ આવી હોય તો એક લાઇક આપી દેજો. વિડીયો પસંદ આવી ગયો હોય તો તરત વિડીયો જોતા પહેલાં જ લાઇક આપી દેજો મિત્રો. પછી શું છે કે તમે વિડીયો જોવામાં રહી જાઓ તો ભૂલી જતા હોય છે, એટલે એક લાઇક આપી દેજો. અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને સબસ્ક્રાઈબ કરવું મિત્રો બિલકુલ ફ્રી છે. તો આપણે ફરી નવી રેસિપી લઈને આવીશું.